વડોદરા શહેરના સુભાનપુરા વીજ નિગમ કચેરી સામે આજે આપના આગેવાન વિરેન રામીની આગેવાનીમાં તંત્ર સામે સ્માર્ટ મીટરનો એક અનોખો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો, જેમાં સ્માર્ટ મીટર પરત લગાવવાની માંગ સાથે સફેદ કપડાં પહેરીને મોટી સંખ્યામાં લોકોએ બેસણું યોજીને વિરોધ વ્યક્ત કર્યો હતો. સ્માર્ટ મીટરમાં 3 ગણું વીજ બિલ આવતું હોવાથી ગ્રાહકો ભડક્યા છે અને ઠેર ઠેર સ્માર્ટ મીટરનો વિરોધ પણ કરી રહ્યા છે, જેમાં ઉશ્કેરાયેલા વીજ મીટર ધારકો દ્વારા સ્થાનિક વીજ કચેરીને તાળાબંધી કરવાનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. આજે વડોદરા શહેરના ગોરવા સુભાનપુરા જલારામ મંદિર પાસે આવેલા વીજ નિગમ કચેરીએ સ્માર્ટ મીટરના બેસણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રોષે ભરાયેલા ગ્રાહકોએ સફેદ કપડાં પહેરીને પરિધાન થઈને મોટી સંખ્યામાં એકત્રિત થઈ વીજ તંત્ર સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો હતો. સ્માર્ટ વીજ મીટર સામેનો રોષ દિન પ્રતિદિન વધી રહ્યો છે. સ્માર્ટ મીટરથી વીજ બિલ 3 ગણું આવતું હોવાનું કહેવાય છે. સ્માર્ટ વીજ મીટર લગાવવાના તંત્રના કર્મીઓ દ્વારા સ્થાનિકો પાસેથી જૂનું રનિંગ બિલ પણ માંગવામાં આવે છે. આ અંગે વિરોધ કરનારા ભારે દંડ રૂપિયા 10,000 સુધી અને ધરપકડ સહિતનો પણ ડર છે. પરિણામે ગ્રાહક પોતાનું રનિંગ વીજ બિલ આપી દેતો હોય છે, જેથી સ્માર્ટ મીટર લગાવવું તંત્ર દ્વારા ખૂબ આસાન બને છે. સ્માર્ટ મીટર શહેરના ગોરવા, સુભાનપુરા, ફતેગંજ સહિતના વિવિધ વિસ્તારોમાં લગાડી દેવામાં આવ્યા છે.
2000 બિલ આવે છે 12 મહિના, 2 મહિનાના 12,000 બિલ કઈથી લાવીએ અમે? ખાઈએ કે બિલો ભરીએ અમે? અમારે જૂના મીટર જોઈએ, સ્માર્ટ મીટર કાઢી જાઓ. અરે 4 અઠવાડિયામાં લાઇટ બંધ કરી દીધી. 2000 તાત્કાલિક ભરે ત્યારે લાઇટ આવી અમારે. ઘરમાં નાના નાના છોકરાઓ છે, બીમાર માણસ છે. એ જય અંબે હાઉસિંગ પર આસ્થા એવાની પાછળ.
કડવી જ લાગશે. અમે તો દૂધ જ હવે બંધ કરી દેવું પડશે અમારે તો. અમારા છોકરા પણ દૂધ વગરના રહેશે. અમે પૈસા લાવીશું કઈથી દૂધ લેવા માટે?
આ સરકાર ચૂંટણી પછી જ નાગરિકો પર,
અમે આ ચૂંટણી પછી જ આ બધું સરકારે કર્યું છે, ચૂંટણી પછી જ આ બધું થયું છે, એટલે
પછીને જ ફાયદો ઉઠાવ્યો છે બધો.
એટલે એક પ્રકારનું છેતરી રહ્યા છે એવું કયા સરકાર?
છેતરી રહ્યા છે, અમને છેતરી રહ્યા છે. અમે તો હવે આવું થશે તો અમે મત આપવાના જ નથી, મત આલવાના જ નથી.
હવે વોટ જ આપવા નહીં જવાના અમે તો.
અમે તો ભૂખે મરીએ છીએ, અનાજ પણ અમને સરકાર નથી આપતા બરાબર.
બજેટમાં અમને બહુ જ નુકસાન જાય છે અને બહુ જ અમે ખોટ ખાઈએ છીએ. આ કાલથી દૂધના પૈસા બી વધી જવાના છે. લાઇટ બિલ ભરીએ, દૂધનું એ ભરીએ, અમે કેવી રીતના ખાવાનું ખાઈએ કે છોકરાઓની ફીઓ ભરીએ અમે લોકો?
કે પછી ખાવાનું ખાઈએ કે છોકરાની ફીઓ ભરીએ?
આ બધું ચૂંટણી થયા પછીને જ એ લોકોએ ફાયદો ઉઠાવ્યો છે. જો ચૂંટણી પહેલાં કર્યું હોત તો અમે કશું વોટ બી ના આપવા આવત ને કશું ના આપવા આવત. આ ગરીબ માણસો મરી જશે, મરી.
રૂપિયાવાળા નહીં મરે, ગરીબ માણસો મરી જશે.
રૂપિયાવાળા નહીં મળે.
સવારની ચા પણ લોકો સવારની શરૂઆત ચાથી કરતા હોય છે, તો ચા પણ હવે કડવી લાગશે એવું કહી શકાય?
હા, કડવી લાગશે ચા બી.
હા, નાના બાળકોને પણ દૂધ નહીં મળે.
કરે નાના દૂધ નહીં મળે, નાના બચ્ચા લોકોને બી દૂધ નહીં મળે. મરવાનો વખત આવી ગયો છે આ બધો અમારે. આ કેવી રીતના અમારે જીવવાનું હવે?
સુભાનપુરા એમજીવીસીએલની ઓફિસ ખાતે આજે પશ્ચિમ વિસ્તારની જે બહેનો છે, ગણેશનગર, શિવશક્તિ અને જયંબેની માતા બહેનો આજે સ્માર્ટ મીટરનું બેસણું કરીને અમે વિરોધ એટલા માટે પ્રદર્શિત કર્યો છે, કારણ કે સરકાર આજે પણ એમની આંખો બંધ થઈ ગઈ છે. આ સરકારે સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કર્યું, પણ સ્માર્ટ મીટર આજે જેમના ઘરે લાગી ગયા છે એમનું મીટર આજે પણ બહુ સ્માર્ટ ફરે છે અને ખૂબ ફાસ્ટ ફરે છે. એટલે આજે વિરોધ પ્રદર્શન માટે અમે આજે બેસણું કરીને બેઠા છે. અમારી માંગ છે કે અમને અમારું જૂનો મીટર પાછું મળી જાય.